સૂચના આપી છે કે જે અનુસાર સંબંધિત વિભાગ એલર્ટ થઈને કામગીરીમાં જોતરાઈ ગયું છે. તાપી જિલ્લા આરોગ્ય વિભાગ પણ એલર્ટ થઈ ગયું છે. સાથે જ કોરોનાના કેસો ધીમી ગતિએ વધતા સરકારની સૂચનાથી સરકારી વિભાગ એલર્ટ થયું છે. તાપી જિલ્લામાં આવેલ દરેક સરકારી દવાખાના સહિત સિવિલ હોસ્પિટલોમાં પણ પૂરતી આરોગ્ય સુવિધાઓની સાથે દવાઓ ઉપલબ્ધ છે કે નહીં તેની તકેદારી રાખવાની સાથોસાથ વિભાગ દ્વારા મોક ડ્રીલ પણ હાથ ધરવામાં આવી છે. જવાબદાર વિભાગને જવાબદારી સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લામાં હાલ આવો કોઈ પણ પ્રકારનો કેસ સામે નથી આવ્યો.
વાતાવરણને ધ્યાનમાં રાખી અને સિઝનના ચેન્જીસને ધ્યાનમાં રાખીને જે વાયરલ ઇન્ફેક્શનની જે પરિસ્થિતિ હાલમાં ચાલી રહી છે તેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે એમાં ખાસ કરીને ગુજરાત સરકાર તરફથી અને અમારા અધિક નિયામક એપિડેમિક તરફથી એમાં પણ સૂચના આપવામાં આવી છે કે હાલમાં જે કંઈ સિઝનલ વાયરલ ઇન્ફેક્શન કોઈ બી રીતે હોય તો એને આપણે ટેસ્ટ, ટ્રીટ અને ટ્રેકિંગની માધ્યમથી અમે હાલમાં અમારે આરોગ્ય શાખા જિલ્લા પંચાયત તરફથી એ કાર્યવાહી કરી રહ્યા છે. અને જે કંઈ અમારી ફેસિલિટી છે ત્યાં ટેસ્ટિંગ હાલમાં તમને સૂચના આપવામાં નથી આવી, પણ આવો કોઈ સિમ્ટોમેટિક કોઈ દર્દી હોય તો એનું આપણે સેમ્પલ લઈ અને તપાસ માટે આપણે સેમ્પલ મોકલાવી શકીએ છીએ. પણ જે ટેસ્ટ કરવાની છે, જેને જે શરદીના, ખાંસીના કે તાવ જેવા લક્ષણો હોય તો એ ટેસ્ટ પણ કરાવી શકે છે અને આવો શંકાજનક દર્દી હોય તો એને આપણે ટ્રીટમેન્ટ આપી અને ટ્રેકિંગ પણ કરીએ છીએ કે એની હિસ્ટ્રી પણ લઈએ કે દર્દી ક્યાંથી આવ્યો છે અને ક્યાંથી એનું ઇન્ફેક્શન લાગ્યું છે, સોર્સ ઓફ ઇન્ફેક્શન એ પણ આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને ફોલો પણ કરીએ છીએ કે ભવિષ્યમાં કોઈ કોમ્પ્લિકેશન ના થાય એટલા માટે. આરોગ્ય શાખા જિલ્લા પંચાયત તરફથી અમારે આ જ કાર્યક્રમને ધ્યાનમાં રાખી અને અમારે પેરીફેરીની બધી જ ફેસિલિટીમાં અમે એક આ કોવિડને નાઇન્ટીનને ધ્યાનમાં રાખીને મોકડ્રીલ પણ કરવામાં આવ્યું છે કે જે અમારી ઉપલબ્ધ સાધન સામગ્રી છે એ તમામને અમે ફરીથી કાર્યરત છે કે નહીં એની ખાતરી કરી લીધી છે. દરેક સીએચસી ખાતે કેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટર છે, અમારી પાસે કેટલા વેન્ટિલેટર છે, પેરીફેરીમાં ઓક્સિજન સેચ્યુરેશન માટેના જે પલ્સ ઓક્સિમીટરથી મળીને બધી જ સાધન સામગ્રી અમારી પાસે હાલમાં ઉપલબ્ધ છે એની ખાતરી અમે દર અઠવાડિયે કરાવીએ છીએ અને ગુજરાત સરકારના નોર્મ્સ પ્રમાણે દરેક ફેસિલિટીના મોકડ્રીલના ફોટોગ્રાફ્સ અને એક્ટિવિટીનું.